પછી તો એકવાર કથા એવી છે, ભગવાન શ્રી કૃષ્ણ બધા ગોવાળિયાઓને કહે છે, આવતીકાલે આપણે બધા પોતપોતાના ઘરેથી સામગ્રી લઈને આવજો, આપણે બધા સાથે બેસી અને વનભોજન કરીશું. આ વનભોજન તમે કરો છો કે નહીં બેનો? આ આજકાલનું નથી હાલતો, કનૈયાના વખતથી હાલે છે. અરે વાલ્મિકી રામાયણમાં લખેલું, રામ ભગવાન હોતે વનભોજન કરતા. ગ્રંથમાં લખેલું છે, ભગવાન શ્રી કૃષ્ણએ બધી ગોપીઓ, બધા ગ્વાલોને કીધું, ગવાળાને કીધું કે આવતીકાલે બધા પોતપોતાના ઘરેથી સામગ્રી લઈ આવજો, આપણે બધા સાથે મળીને આપણે વનભોજન કરીશું. મજાની વાત, જો રાત્રિના બધા ગોવાળિયાઓ ઘરે ગયા, પોતપોતાની માતાને કહે છે, માં આવતીકાલે કનૈયા માટે કાંઈક આપજે ને, અમે બધા વનભોજન કરવાના છીએ. તમને બધાને ખબર હશે, વનભોજનમાં બધા અલગ અલગ વસ્તુ લાવે. કોઈક ઢેબરા લાવે, કોઈક મોહનથાળ લાવે, કોઈક લાડવા લાવે, બધા અલગ અલગ. અહીંયા પણ એવી કથા છે, બધા ગોવાળિયાઓ અલગ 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 સામગ્રી લઈને આવ્યા છે. બધાય કાંઈક ને કાંઈક સામગ્રી લઈને આવ્યા, પણ એક ગરીબ બ્રાહ્મણનો દીકરો, એનું નામ છે મનસુખો. આ મનસુખા પાસે કાંઈ ન હતું. એની માને કહે છે, માં કનૈયા માટે કાંઈક લઈ જવાનું છે તો ઘરેથી કાંઈક આપને. મનસુખાએ કીધું, મનસુખાની માં કહે છે, બેટા આપણા ઘરે તો કાંઈ નથી. કીધું, માં પણ બધાય કાંઈક ને કાંઈક લાવવાના, તું કાંઈક આપને. ત્યારે મનસુખાની માએ એક દોણીની અંદર ખાટી છાશ હતી, એ ખાટી છાશ આપીને કહે છે મનસુખાને, લે મનસુખા, કનૈયાને આ છાશ આપજે. આ છાશ જોઈને કનૈયો બહુ રાજી થઈ જાય. મનસુખા એ છાશની દોણી હતી, માથેથી આમ સિકોરું હટાવ્યું ને તો એમાંથી ખાટી વાસ આવી. તમને બધાને ખબર જ હોય, ખાટી છાશ હોય એટલે માં બહુ દુર્ગંધ આવે. ભાગવતમાં એવી કથા છે, મનસુખાને જોઈ હોય પોતાની દુઃખની દશા, ગરીબીની દશા, આ ખાટી છાશ લઈને જાવું કેમ? બધાએ અલગ અલગ વાનગી લઈને આવ્યું, કોઈ મોહનથાળ લાવ્યું, કોઈ લાડવા લાવ્યું, કોઈ જલેબી લાવ્યું, પણ આની પાસે ખાટી છાશ છે. બધાએ આવીને વનભોજનમાં આમ લાઈનસર બધા ગોઠવાઈ ગયા. કનૈયાને આમ વર્તુળ કરીને પોતપોતાના ડબ્બા ખોલી ખોલી કનૈયાની આગળ ધરી દીધા. કનૈયાને કહે છે, કનૈયા લે, અમારામાં અમારા ડબ્બામાંથી ખા. કનૈયાએ કીધું, એકલા ન ખવાય. બધાય આવી ગયા, બધા એક સાથે બોલ્યા, બધાય આવી ગયા પણ એક જણ નથી આવ્યો. કોણ? તો કે મનસુખો. કીધું, ક્યાં ગયો મનસુખો? એક જણે કીધું, જો ઓલા ઝાડવાની પાછળ મનસુખો છુપાયેલો છે. શ્રી કૃષ્ણ ઊભા થઈ ગયા, ઊભા થઈને દોડ્યા મનસુખા પાસે. મનસુખાએ કનૈયાને આવતા જોયો ને તો જે ઓલી ખાટી છાશ હતી ને એ મનસુખો પીવા લાગ્યો. આ મારી છાશ જો કનૈયો પી જાય ને કનૈયો માંદો પડી જશે તો? એટલે મનસુખો પોતે પીવા લાગ્યો. ઠાકુરજી દોણી જે હતી ને આંચકી લીધી.
એ દોણી આંચકીને ઠાકુરજી પોતે પીવા લાગ્યા. મનસુખો આંચકે, ઘડી કનૈયો આંચકે, એમ કરતા કરતા જેટલી છાશ હતી છેલ્લે કૃષ્ણ બધી પી ગયા. આ કથા ખાસ સાંભળજો. ભગવાન એવું ક્યારેય નથી જોતા કે તમે અમીર છો કે ગરીબ છો. ભગવાન એવું કાંઈ નથી જોતા કે તમે કેટલા પૈસાવાળા છો. ભગવાન એટલું જ જોવે છે કે તમારામાં ભાવ કેટલો છે. મનસુખાનો ભાવ હતો એટલે ભગવાન એને આ દોણી હતી ને એ આંચકી લીધી અને ભગવાને ખાટી છા, ભાગવતે એની કથાની નોંધ લીધી છે. હું તમને બધાને ખાસ કહીશ, એ કાંઈ કરો કે ન કરો સાહેબ, ઈશ્વરની ઉપર ભાવ રાખો. ગોપીઓએ ભાવ રાખ્યો. તમે એટલા બધા શાંતિથી સાંભળો, મને હાવ સાચું કહેજો, નંદ બાબા હાથમાં માળા લઈને બેઠા હોય એવો ફોટો જોયો તમે ક્યાંય? તમે જોયો ફોટો? યશોદા હાથમાં માળા લઈને બેઠા હોય, હા કે ના તો કયો? ગોપીઓ હાથમાં માળા લઈને બેઠી એવો ફોટો જોયો તમે ક્યાંય? તો છતાં માળા ન કરી છતાં એને ભગવાન મળ્યા કે નહીં? શું કામે મળ્યા? તો કે કેવલ ને કેવલ કનૈયા પ્રત્યે ભાવ. આજે હોતી ગામડા ગામની અંદર સત્યનારાયણની કથા થાય ને એટલે બેનો બધા ભેગા થઈને થાળ ગાય. મેં તો રસોઈ મારે હાથે બનાવી, મેં તો
મેં તો રસોઈ મારે હાથે બનાવી,
અને પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી. પ્રાણ.
પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી.
ગામડા ગામની અંદર આજે હોતે આ થાળ બોલે હો, ભગવાન તમારા માટે મેં પ્રેમથી રસોઈ બનાવી અને તમે આરોગો. ભગવાન કઈ રસોઈ જમે છે? તો કે આપણા હાથેથી બનાવેલી રસોઈ હોય એ જમે છે. ભગવાન શું ગ્રહણ કરે છે? તો કે આપણા અવાજમાં ગાયેલું ભજન ભગવાન એ સાંભળે છે. કેસેટ ચડાવી દો તો ભગવાન સાંભળતા નથી હો. તમને જેવું આવડે તમારા અવાજમાં ગાઓ. ઘણા લોકો કે દાદા અમને ગાતા નથી. અરે કાંઈ ના આવડે તોય બોલવાનું ચાલુ રાખો, આવડી જાય ઓટોમેટિક. કાંઈ કોઈ માના પેટમાંથી શીખીને નથી આવતું, બધાને અહીંયા શીખવાનું હોય છે હો.
હંમેશા યાદ રાખજો, તમે તમારા અવાજમાં ગાઓ, તમે તમારા હાથેથી રોટલા કરીને ભગવાનને જમાડો, તમે તમારા હાથેથી કર્મ કરો, ઈશ્વરને ઈ બહુ ગમે છે. શાસ્ત્ર કહે છે, તમે શરીરથી જે કાંઈ ક્રિયા કરો ભગવાન માટે, ભગવાન એની ડાયરેક્ટ નોંધ લે છે. મેં તો રસોઈ મારે હાથે બનાવી, પ્રાણ જીવન તમ કાજ રે. હે પરમાત્મા, તમારા માટે રસોઈ બનાવી. ગોપીઓ ભગવાન માટે જીવતી હતી, ગોવાળો ભગવાનની માટે જીવતા હતા. એટલા માટે આ કથા સાંભળજો ખાસ. મનસુખાની ખાટી છાસ ભગવાને આરોગી. પણ આ જ્યારે લીલા કરીને ભગવાને આકાશમાં બ્રહ્માજી જોતા હતા, બ્રહ્માજીને સંશય થયો. બ્રહ્માજીને એમ થયું, ઓહો, આવો તો ક્યાંય ભગવાન હોતો હશે, કોકની એઠી છાસ પીવે. મારે તમને બધાને પૂછવું છે, ભગવાન એઠી છાસ ખાય કે ન ખાય? ખાય ને? અને ભાગવતમાં જ પુરાવો છે. અરે જવા દો ને સાહેબ, સકુબાઈનું રૂપ લઈ અને ઘરના કામ કર્યા હતા, ખબર છે ને તમને? સકુબાઈ જ્યારે દ્વારકા જતા રહ્યા સંઘની સાથે, ત્યારે સકુબાઈના ઘરે રહીને ભગવાને એઠા વાસણ ઉટકા હતા, અરે કપડાં ધોયા હતા. એટલું નહીં, હાહુમાનો માર ખાધો ભગવાને. આ કથા આપણા શાસ્ત્રમાં બતાવેલી છે સાહેબ. સકુબાઈ આ કોઈ સામાન્ય નહીં, ભક્તાણી હતા સકુબાઈ. અને મજાની વાત જો, કર્માબાએ ખીચડો બનાવ્યો ને, તો એ ખીચડો જે હતો ને બહુ ગરમ ગરમ હતો. એટલે કર્માબાએ શું કર્યો, એ ખીચડો લઈ અને પોતાના મોઢેથી એને ફૂંક માર્યું. હવે ભગવાનને જમાડવાનું હોય તો પછી એ ફૂંક મરાય ખરા? પણ કર્માબાઈના ખીચડામાં બહુ ગરમ હતો, ભગવાનને જમાડવા માટે ફૂંક માર્યો. હવે ફૂંક મારે એટલે પ્રસાદી જાય કે એની અંદર? મજાની વાત જો લખેલું છે, એ પ્રસાદી વાળી ખીચડી જે હતી ને એ ભગવાને હોશે હોશે ખાધી. અને ખાધી એમ નહીં, આજે હોતે ઇતિહાસમાં લખેલું છે, ભગવાને એ ખીચડી ખાધી પછી ભગવાને કીધું, શકુ તારી જેવી ખીચડી દુનિયામાં કોઈ નથી ખવડાવી મને. કથા સાંભળો ને ત્યારે ઈશ્વરને એટલી પ્રાર્થના કરો, ભગવાન જેટલું બનાવું મારા હાથેથી બનાવું, જેટલું ગાવ મારા ગળેથી ગાવ. એ સાહેબ બને એવું, ક્યારેક અવાજ બેહી જાય, ફરક શું પડે, કાંઈ વાંધો નહીં, અમારો બેહી જાય. અમે આમ બહુ ઊંચે ઊંચેથી બોલતા, ક્યારેક અમારો બે તો બેહી જાય તો કાંઈ ચિંતા નહીં, ચાલુ રાખો, ભજન કરવાનું ચાલુ રાખો. ભજન કરશો ને એટલે એની નોંધ ભગવાન લેશે લેશે ને લેશે જ.